આપણા તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં હું ફરીથી તમારા સર્વનો જીવન સંદેશ મિનિસ્ટ્રીની ઓનલાઈન સેવામાં પ્રેમથી આવકાર કરું છું. માથ્થીની સુવાર્તા પાંચ, છ, સાત અધ્યાય ઉપર આપણે અભ્યાસ કરી રહ્યા છીએ અને પહાડ પરનું ભાષણ, પ્રભુ ઈસુ ખ્રિસ્તના મુખે બોલેલા શબ્દો આપણે શીખી રહ્યા છીએ. પાછલા દિવસોમાં આપણે માથ્થીની સુવાર્તા તેનો સાતમો અધ્યાય અને તેની તેર અને ચૌદ આ બે કલમોમાંથી પ્રભુનું વચન શીખ્યા હતા. આજે આપણે માથ્થી સાત, પંદર અને સોળ બે કલમો વિશે પ્રભુનું વચન શીખવા માંગીએ છીએ. તમારી પાસે બાઇબલ હોય તો તમે તેને ખુલ્લું કરશો, એ વચન એમાં જોશો કે જેથી કરીને પ્રભુ વચન દ્વારા આપણી સાથે વાત કરે. માથ્થી તેનો સાતમો અધ્યાય પંદર અને સોળ વચનમાં ઈસુ ખ્રિસ્ત આ પ્રમાણે કહે છે, જે જૂઠા ઉપદેશકો ઘેટાને વેશે તમારી પાસે આવે છે, પણ માહે ફાડી ખાનાર વરુના જેવા છે, તેઓ વિશે સાવધાન રહો. તેઓના ફળથી તમે તેઓને ઓળખશો. શું લોકો કાંટાના ઝાડ પરથી દ્રાક્ષા અથવા ઊંટ કટારી પરથી અંજીરી તોડે છે? આમેન. પ્રભુ ઈસુ ખ્રિસ્ત અહીં જૂઠા ઉપદેશકો વિશે સાવધાન રહેવાનું ચેતવી રહ્યા છે, કારણ કે પાછલા દિવસોમાં આપણે જે તેર અને ચૌદ કલમો જોઈ ગયા કે જેમાં એક પહોળો રસ્તો છે અને એક સાંકડો રસ્તો છે, એક બારણું કે જે પહોળું છે અને બીજું જે સાંકડું બારણું છે. આ જે પહોળો રસ્તો છે કે જેમાં ઘણા થઈને જાય છે અને તેના અંતમાં નાશ આપણને મળે છે, આ પહોળા રસ્તામાં, આ નાશના માર્ગમાં લઈ જવાને માટે શૈતાન મંડળીની વચ્ચે જૂઠા ઉપદેશકોનો ઉપયોગ કરે છે. અને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત ત્યાં જે બાબતો કહેવા માંગે છે ચેતવણીના સ્વરૂપમાં કે જૂઠા પ્રબોધકો ને ઉપદેશકો હશે, તેઓ ખરેખર વરુ જેવા છે, ફાડી ખાવાને માટે, નાશમાં લઈ જવાને માટે, નુકસાન કરવાને માટે, પણ દેખાવમાં ઘેટાના સ્વરૂપમાં તમારી પાસે આવશે. અને માટે ઈસુ કહે છે કે તમે સાવધાન રહો. અને માટે બાહ્ય દેખાવ નહીં, પણ બહુ ચોકસાઈથી તમારે પસંદગી કરવાની છે. તમે જ્યારે કોઈ ઉપદેશકોને જુઓ છો, અને જ્યારે તમે કોઈ વચન વહેંચનારને સાંભળો છો ત્યારે તમારે બહુ કાળજીપૂર્વક એ સમજવાનું છે કે કોઈ જૂઠા ઉપદેશકો તો નથી ને, વચનને ખોટી રીતે શીખવનાર તો નથી ને, વચનનું ખોટું અર્થઘટન કરનાર તો નથી ને, મને પ્રભુના માર્ગમાંથી દૂર લઈ જનાર કોઈ વાત તો નથી ને. અને માટે ઈસુ કહે છે કે જે જૂઠા ઉપદેશકો ઘેટાને વેશે તમારી પાસે આવે છે. હવે ઈસુ ખ્રિસ્ત એવું કહે છે કે ઘણી બધી વખત તમે તેમની પાસે જતા નથી, તમે જાઓ છો એવું લખ્યું નથી, પણ તેવું લખવામાં આવ્યું છે કે આ જૂઠા ઉપદેશકો ઘેટાનો વેશ લઈને તમારી પાસે આવે છે, સામેથી તમારી પાસે આવશે અને એ તમારી આગળ ઉપલબ્ધ હશે. તમે નહીં ઈચ્છો તો પણ તમારી પાસે, તમારી મધ્યે તેઓ આવશે. અને માટે જે એક ખોટા માર્ગે લઈ જવાને માટેની જે વ્યવસ્થા શૈતાન કરી રહ્યો છે એના વિશે સાવધાન રહેવાની જરૂર છે. જૂના કરારના સમયમાં જે પ્રબોધકો હતા તેઓ કેટલી બધી વખત રાજાઓની આગળ તેઓ જૂઠો પ્રબોધ કરતા હતા. જ્યારે રાજા તેઓને પૂછે કે તમે પ્રભુની વાણી મારા માટે સાંભળો અને ઈશ્વર શું કહે છે, અને ત્યારે તેઓ હંમેશા રાજા જે સાંભળવાની ઈચ્છા રાખે છે એવા જ શબ્દો તેઓને કહે. પ્રભુએ નહીં કીધું હોય તો પણ તેઓ એવા શબ્દો કહે. હા, યુદ્ધમાં આગળ વધો, ઈશ્વર કહે છે કે વિજય તમારો જ થશે, કે જે ઈસુએ જે પ્રભુએ કીધું જ ના હોય. અને માટે જૂના કરારમાં કેટલા બધા પ્રબોધકો રાજાઓ અને લોકોને ખુશ કરવા માટે જે પ્રભુએ કીધું જ નથી એવી વાતો તેઓની આગળ કરતા હતા. અને તેઓ શા માટે આવા જૂઠા પ્રબોધ કરતા હતા? અને આજની નવી પેઢીમાં ઈસુ ખ્રિસ્ત મંડળીને પણ જે વાત કહેવા માંગે છે તે એટલા માટે કે કેટલા બધા આપણી મધ્યે માન પામવાને માટે, મોટા બનવાને માટે, અથવા એ દ્વારા જે કંઈ નાણાકીય પૈસાનો લાભ થાય છે એ મેળવવાના માટે જૂઠા પ્રબોધ તેઓ કરી રહ્યા છે. અને માટે ઈસુ ખ્રિસ્ત તેઓને કહે છે કે જ્યારે તમે તેઓને સાંભળો છો ત્યારે તમે તેઓને ઓળખો કે તેઓ ખરેખર પ્રભુ તરફથી છે કે પછી વરુ જેવા છે કે જે તમારો નાશ કરવાના માટે તમારી પાસે આવી રહ્યા છે. જો તમે જૂના કરારના વચનો વાંચો તો ત્યાં પ્રભુનું વચન આ પ્રમાણે લખે છે. પુનઃનિયમ તેનો તેરમો અધ્યાય અને તેની એકથી પાંચ કલમોમાં પ્રભુનું વચન આવું લખે છે. પુનઃનિયમ તેરમો અધ્યાય પહેલી કલમથી, જો તારી મધ્યે કોઈ પ્રબોધ અથવા સ્વપ્નખોર ઊભો થાય ને જે વિશે તું જાણતો નથી એવા અન્ય દેવ દેવીઓ વિશે તે એમ કહે કે ચાલો આપણે તેઓની પાછળ ચાલીએ ને આપણે તેઓની સેવા કરીએ ને તેના ટેકામાં ને તને કોઈ ચિહ્ન કે ચમત્કાર બતાવવાનું કહે ને તેના કહ્યા પ્રમાણે ચિહ્ન કે ચમત્કાર થાય તો પણ તું તે પ્રબોધકના શબ્દોને કે તે સ્વપ્નખોરને ગણકારતો ના, કેમ કે યહોવા તમારો દેવ તમારી પરીક્ષા કરે છે કે તમે તમારા ખરા અંતઃકરણથી ને ખરા જીવથી યહોવા તમારા દેવ પર પ્રીતિ કરો છો કે નહીં તે જણાય. તમે જુઓ, જૂનો કરાર એવું કહે છે કે કદાચ જૂઠા પ્રબોધક આવે, ચમત્કારો પણ કરે, કોઈ સ્વપ્ન અને સ્વપ્નના અર્થ કહી બતાવે અને એ સાચું પણ ઠરે, પણ બાઇબલ એવું કહે છે તો પણ તમે તેઓને માનશો નહીં, કારણ કે તેઓ યહોવા કરતા બીજા કોઈ દેવ દેવીઓ તરફ તમને લઈ જવા પ્રયત્ન કરે છે. અને આ બધું એટલા માટે થઈ રહ્યું છે કારણ કે બાઇબલ આ પુનર્નિયમ તેર અને ત્રણમાં એવું કહે છે કે ઈશ્વર તમારી પરીક્ષા કરી રહ્યા છે કે તમે વચનમાં કેટલા મૂળ ઘાલેલા અને સ્થપાયેલા છો, તમે દેવના વચનને કેવી રીતે સમજી રહ્યા છો, તમે વચન જ્યારે સાંભળો છો ત્યારે એને પારખો છો કે નહીં, કે પછી એમ જ જે વચન આવે છે એને સ્વીકાર્યા કરો છો અને એ પ્રમાણે ચાલ્યા કરો છો. અને માટે ત્યાં ચોથી કલમથી હજુ આગળ પુનર્નિયમ તેર અને ચાર, તમે યહોવા તમારા દેવની પાછળ ચાલો ને તેનો ડર રાખો ને તેની આજ્ઞાઓ પાળો ને તેનું કહ્યું કરો ને તમે તેની સેવા કરો ને તેને વળગી રહો અને તે પ્રબોધકને અથવા તે સ્વપ્નખોરને મારી નાખવો, એવું ત્યાં તો લખ્યું છે. એવા સ્વપ્નખોર કે જે તમને સ્વપ્નનો અર્થ બતાવે એ સાચું પણ થાય, પણ તે બીજા દેવ દેવીઓ વિશે તમને કહી રહ્યો છે, તો તમારે એનું સાંભળવું નહીં, તમારે દેવને વળગી રહેવું. હજુ તમે જુઓ પુનર્નિયમ અઢારમો અધ્યાય અને અઢારમી કલમથી પ્રભુનું વચન આપણને શું કહે છે. પુનર્નિયમ અઢાર અને અઢાર, હું તેમને સારું તેમના ભાઈઓમાંથી તારા જેવો એક પ્રબોધક ઊભો કરીશ અને હું મારા વચનો તેના મુખમાં મૂકીશ ને જે સર્વ હું તેને ફરમાવું તે તેઓને કહેશે. અને એમ થશે કે મારે નામે મારા જે વચનો તે બોલશે તે જે કોઈ નહીં સાંભળે તે તેની પાસેથી હું જવાબ લઈશ. પ્રભુના સેવકો જે વચનો પોકારી રહ્યા છે એ મારે ને તમારે પાળવાના છે, પણ એ પહેલાં એની ચકાસણી કરવી એ બહુ જરૂરનું છે. અને માટે કેટલી બધી વખત આપણે લોકોને પારખવામાં મુશ્કેલી અનુભવીએ છીએ, કારણ કે ઘણી બધી વખત આપણે તેમના શબ્દો સાંભળીએ છીએ પણ એમના કાર્યો એ આપણને ઘણી વખત છેતરી જાય છે. કારણ કે આજ માથ્થીની સુવાર્તા સાતમો અધ્યાય અને બાવીસમી કલમ, ત્યાં તો તમે વાંચશો તો અમે પ્રબોધ કર્યો છે, અમે ભૂતો કાઢ્યા છે, અમે ચમત્કારિક કામો કર્યા છે, અને તો પણ પ્રભુ તેઓને એવું કહે છે કે હું તમને ઓળખતો નથી. અને માટે તેઓના કાર્યો જ નહીં, તેઓના શબ્દો જ નહીં, પણ તેઓ ખરેખર મને પ્રભુના માર્ગમાં આગળ દોરી રહ્યા છે? શું તેઓ ખરેખર ઈશ્વરના વચનનું અર્થઘટન કરી રહ્યા છે? એ ચકાસવું એ મારી અને તમારી જવાબદારી છે. બીજું કોરંથી તેનો અગિયારમો અધ્યાય અને તેની બારમી કલમમાં પાઉલના સમયમાં પણ આ જૂઠા પ્રબોધકો અને તેનું કાર્ય અને આજના સમયમાં પણ આ એકવીસમી સદીમાં પ્રભુના વચનના અર્થઘટન માટે મારે ને તમારે જે સજાગ રહેવાનું છે, જાગૃત રહેવાનું છે, ઘેટાના રૂપમાં જે વરુ આવે છે એને પારખવાનું છે, એ બીજું કોરંથી અગિયારમો અધ્યાય બારમી કલમથી પાઉલ આ પ્રમાણે લખે છે, પણ જેઓ લાગ શોધે છે તેઓને લાગ ન મળે તે માટે હું જે કહું છું તે કરીશ કે જે બાબતમાં તેઓ અભિમાન કરે છે તે બાબતમાં તેઓ અમારા જેવા જ ગણાય. કેમ કે એવા માણસો જૂઠા પ્રેરિતો, કપટથી કામ કરનારા, ખ્રિસ્તના પ્રેરિતોનો વેશ ધારણ કરે છે. અને એમાં કંઈ આશ્ચર્ય નથી, કેમ કે શેતાન પોતે પ્રકાશના દૂતનો વેશ લે છે. હવે તમે જુઓ, બાઇબલ એવું કહે છે કે શેતાન પ્રકાશના દૂતનો વેશ લઈને આપણી પાસે આવે છે. ઘણા બધા લોકોને શેતાન વચનના ખોટા અર્થઘટન સાથે ઉપયોગી બનાવી રહ્યો છે. એક જે પહોળો માર્ગ કે જેમાં ઘણા થઈને જઈ રહ્યા છે અને અંતમાં નાશ છે એ તરફ ખેંચવાના માટે. અને માટે મારે ને તમારે શું કરવાની જરૂર છે? તો પ્રેરિતોના કૃત્યો સત્તર અને અગિયારમાં જે નવા કરારની વૃદ્ધિ પામતી જે મંડળી છે અને એમાં જે લોકો પ્રભુના વચનનો અભ્યાસ કરતા હતા એ પ્રેરિતોના કૃત્યો સત્તર દસ અને અગિયારમાં લખ્યું છે. ત્યાં એવું લખવામાં આવ્યું છે, પછી ભાઈઓએ રાત્રે પાઉલ તથા સિલાસને તરત બરૈયા મોકલી દીધા અને તેઓ ત્યાં આવીને યહૂદીઓના સભાસ્થાનોમાં ગયા. થેસ્સાલોનિકીના લોક કરતા તેઓ, એટલે બરૈયાના લોકો, અધિક ગુણવાન હતા, કેમ કે તેઓ પૂરેપૂરા ઉમંગથી સુવાર્તાનો અંગીકાર કરીને તે વાતો એમ જ છે કે નહીં તે વિશે નિત્ય ધર્મશાસ્ત્રનું શોધન કરતા હતા. મારે ને તમારે રોજ રોજ અને દરેક વચન કે જે બીજાઓ પાસેથી આવતું હોય એનું શોધન કરવું એ બહુ જરૂરનું છે. બીજાઓ ઉપર સંપૂર્ણ આધાર રાખીને આપણે વિશ્વાસની દોડ જીવી શકતા નથી. પ્રભુના આત્મા પાસેથી એ પારખ શક્તિ મેળવવી એ જરૂર. અને માટે મારે ને તમારે શું કરવાની જરૂર છે? નંબર એક, જાતે વચનમાં અને ખ્રિસ્તમાં જળ ઘાલેલા અને સ્થપાયેલા થવાની જરૂર છે. નંબર બે, પવિત્ર આત્માનો અવાજ સાંભળવાની જરૂર છે. આત્માની દોરવણી એ પારખ શક્તિ. અને જ્યાં ઈસુ એવું કહે છે કે તમે સાવધાન રહો, એ ચેતવણીને આપણે ધ્યાનમાં રાખવાની જરૂર કે કોઈ વચનનું અર્થઘટન ખોટા માર્ગે તો નથી લઈ જતું ને. આ આ જે શિક્ષણ છે એ ખરેખર દેવ તરફથી છે. આ પવિત્ર આત્મા દ્વારા મારે ને તમારે સમજવાની જરૂર છે. આ જે વચન છે એ એકદમ ભોળપણમાં અને બેધ્યાનપણે સાંભળ્યા કરીએ અને સ્વીકાર્યા કરીએ એ ચાલે એમ નથી. અને માટે મારે ને તમારે આપણે જે પ્રેરિતના કૃત્યો સત્તર અને અગિયારમાં વાંચ્યું એ પ્રમાણે કે થેસ્સાલોનિકીના લોકો કરતાં બરૈયાના લોકો વધારે ગુણવાન હતા, કારણ કે જે સુવાર્તા તેઓ સાંભળતા હતા તે એમ જ છે કે નહીં તે તેઓ પારખતા હતા. અને માટે સોળમી કલમ શું કહે છે કે તેઓના ફળથી તમે તેઓને ઓળખશો. વરુ કોણ છે અને ઘેટું કોણ છે, પ્રભુ તરફથી કોણ છે અને પ્રભુના વચનને ખોટી રીતે પ્રબોધ કરનાર, શીખવનાર કોણ છે, એ તેઓના ફળ પરથી તમે પારખી શકશો. કારણ કે ત્યાં લખવામાં આવ્યું છે કે શું લોકો કાંટાના ઝાડ પરથી દ્રાક્ષા તથા ઊંટ કટારી પરથી અંજીર તોડે છે?
કદી દ્રાક્ષનો જે વેલો છે એ કાંટાળો હોતો નથી, અને જે ઊંટ કટારી કે જે એક જંગલી ઝાડ છે જેનું વાયોલેટ કલરનું ફૂલ હોય છે, પણ એના ઉપરથી અંજીર આવી શકતું નથી. અને માટે જે કોઈના જીવનમાં ગલાતી પાંચ બાવીસ ત્રેવીસ પ્રમાણે પવિત્ર આત્માનું ફળ નથી, તેમના પોતાના જીવનો એવા નથી, તો ભલાઓ આપણે એ ખરેખર પારખવાની જરૂર છે. કેટલી બધી વખતે આપણે જીવનોને જોઈએ અને પછીથી તેમના જીવનને પારખીએ ત્યારે વ્યક્તિની ખબર પડે છે. વાત કદાચ બહુ સારી સારી કરતા હોય, પણ એવા પ્રસંગો આવે ત્યારે એમના જીવનમાં તમને ધીરજ દેખાશે નહીં, માફી દેખાશે નહીં, સહનશીલતા દેખાશે નહીં, ન્યાયપણાથી ચાલવાનું તમને દેખાશે નહીં. ત્યારે ખબર પડી જશે કે આ સારું ફળ છે કે નઠારું ફળ છે, આ ઘેટાના રૂપમાં જ છે કે પછી વરુ એ ઘેટાના રૂપમાં છે. અને માટે પ્રભુનું વચન ઈસુ ખ્રિસ્ત એવું કહે છે કે તમે તેમના ફળ ઉપરથી, તેમના અંદરના જીવનમાં જે બધું ચાલી રહ્યું છે એના પરથી તમે તેઓને ઓળખશો. કારણ કે તેઓનો જે ભંડાર છે, જે તે લોકોનું સ્ટોરેજ છે, જે માથ્થીની સુવાર્તા બારમો અધ્યાય તેત્રીસથી સાડત્રીસમાં એ વાતો ઈસુ ખ્રિસ્તે જ કીધી છે કે માણસ પોતાના મનના ભરપૂરીપણામાંથી બધું બહાર કાઢે છે. એ જૂઠા પ્રબોધ અને પ્રભુના માર્ગમાંથી આપણને બહાર દૂર લઈ જવા અને છેતરવા, કારણ કે તેઓમાં એ બધું અંદર રહેલું છે અને માટે તેઓના ફળ પરથી તમે તેઓને પારખશો. થોડાક પ્રશ્નો પૂછીને હું બંધ કરવા માંગુ છું. સૌથી પહેલો પ્રશ્ન કે શું હું જે પ્રબોધ અથવા જે વચન અથવા જે ઉપદેશ મેળવું છું એને ખરેખર પારખું છું કે પછી બહુ ભોલમનસાઈમાં અને બહુ નિર્દોષપણે અને બહુ બેધ્યાનપણે બધું સ્વીકાર્યા જ કરું છું? શું હું એને પારખું છું? બીજું કે હું જૂઠા પ્રબોધકની છેતરામણી વિશે સભાન છું ખરો? શું હું એને ચકાસવાનો પ્રયત્ન કરું છું? ત્રીજો પ્રશ્ન કે શું આ ચકાસણી કરવા અને એને પારખવા હું પોતે દેવની સાથે જોડાયેલો છું, જળ ઘાલેલો, સ્થપાયેલો ખ્રિસ્તમાં અને વચનમાં, તો જ પવિત્ર આત્માની દોરવણી મારા જીવનને મળ્યા કરશે. અને માટે શું મારો વચન સાથે, ખ્રિસ્ત સાથેનો સંબંધ, મારો વચનનો અભ્યાસ, વચન માટેની સમજણ એ કેવી છે? અને હું આશા રાખું છું કે ઈશ્વર આ વચન દ્વારા આપણને ચેતવણી આપી રહ્યા છે કે આપણે વચનમાં જળ ઘાલેલા બનીએ, વચનને સારી રીતે સમજનારા, બરૈયાના લોકોની જેમ એનું સંશોધન કરનારા થઈએ અને પ્રભુ આપણને પારખ શક્તિ આપે ને તેના માર્ગમાં ચલાવે. આમેન.